નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે મારા પપ્પા અત્યારે આવ્યા નથી. જો કે અમારા ઘરે જ્યારે પણ કંકોડા ખાવાનું મન થાય ત્યારે મારા પપ્પા જ લઈને આવતા હોય છે. એટલે આજે અમે બંને ભાઈઓ નીકળી ગયા છે ભાઈ વનવગડામાં દેશી
દેશી કંકોડા શોધવા માટે અને ઘરે જઈને તેની રેસીપી બનાવીશું. સરસ મજાનું કંકોડાનું શાક અને પ્લસ ડીરા.
ડીરા.
ડીરા આવું બધું બનાવીને અમે ખાવાના છીએ આજે.
ડીરા તો અમે લાવ્યા જ છે ભાઈ મોટી બેબારથી. તો આજે ખાલી કંકોડા જ લેવાના છે, એટલે બહુ મજા આવવાની છે મિત્રો. અને તમે પણ સિઝનમાં આ વસ્તુ જરૂરથી ખાઓ, કારણ કે કંકોડાથી બહુ બધા ફાયદા થતા હોય છે મિત્રો. જો કે અત્યારે હાલ તો લગભગ કંકોડાનો ભાવ છે 60 રૂપિયાના 250 ગ્રામ કંકોડા મળે છે, પરંતુ ભાઈ આપણે ગામડામાં રહીએ છીએ એના કારણે આપણને મફત મળી રહી છે વસ્તુ.
દેશી કંકોડા, શુદ્ધ વાતાવરણમાં પકવેલા કંકોડા.
કને પકવેલા?
કુદરતે.
આહ, કુદરતી, વાહ.
કુદરતી કંકોડા, ના દેશી દવા ના કોઈ દવા.
દેશી દવા છે આવે.
ના કોઈ દવા.
હા.
ના કોઈ દુવા.
કુછ ભી.
શું યાર?
બસ.
કંકોડા.
તો મિત્રો, એક વેલો તો મળી ગયો છે ભાઈ કંકોડાનો. જો કે હાર્દિકભાઈ અત્યારે શોધી રહ્યા છે કંકોડા. મળ્યા ભાઈ?
નથી, કંકોડા જ નથી અહીંયા.
અચ્છા.
કંકોડા ગયા છે તેલ લેવા માટે.
તો ચલો તાણ મિત્રો, આપણે બીજા વેલાની શોધમાં નીકળી જઈએ આગળ. તમે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, બહુ જબરજસ્ત મજા આવશે. હે?
એક કંકોડું મળ્યું.
વાહ.
અહીં લાયા છે તો ઘેરથી થેલી બેલી?
લાયા છે ને ભાઈ.
તો બહાર નીકાળો.
એક કંકોડામાં થેલી?
કંકોડામાં તો થેલી જોઈ ને. આ અદ્ભુત અમૂલ્ય કંકોડું છે.
લે પકડ. અમૂલ્ય.
અમૂલ્ય કંકોડાને પણ અમૂલ્ય થેલી, કાળી થેલીમાં જ મૂકવું પડે.
વાહ.
તો જ સચવાય અને શાક પણ સ્વાદિષ્ટ આવે.
વાહ. તો મિત્રો, અત્યારે અમે ભાઈ કંકોડા વેણી રહ્યા છે અને હું તમને બતાવું કે ભાઈ કેવા વેલા હોય છે કંકોડાના. તો જોઈ લો મિત્રો, આ ટાઈપના વેલા હોય છે કંકોડાના. તમને એકદમ નાનું કંકોડું બતાવું તો તમે જોઈ લો ભાઈ, આ એકદમ ફૂલ ઉગ્યું છે અને નાનું કંકોડું છે. આ રીતના વેલા હોય છે ભાઈ. અને અત્યારના મોસમમાં તો ભાઈ એટલા બધા એવા વેલા જોવા મળે છે કે આપણને ખબર જ ના પડે કે ભાઈ કયો કંકોડાનો વેલો છે અને કયો બીજો વેલો છે. તો જોઈ લો ભાઈ, આ રહ્યા કંકોડા, તમને દેખાતા છે. જુઓ ભાઈ, આ ટાઈપના કંકોડા હોય છે મિત્રો. અલ્યા, શું જ આવી રહ્યા. અને મિત્રો, તમારે કંકોડા જો વેણવા હોય તો હંમેશા વેલાના નેચર તમને કંકોડા મળશે. ઉપરથી કે વખત તમને કંકોડું મળે ભાઈ નહીં. જુઓ, ત્યાં હાર્દિકભાઈ સામે વીણી રહ્યા છે, એમની ટોપી દેખાય છે કચકતી. હાર્દિકભાઈ, હાર્દિક મળ્યો? હાર્દિક?
તમે જોઈ શકો છો, ઘણા બધા કંકોડા વીણ્યા અમે. અમે ઘણા બધા કકોડા વીણ્યા છીએ, કકોડા.
જોઈ લો ભાઈ, આ રહ્યું.
અને એક બીજો મિત્ર પણ આવી છે. શું કરે ભાઈ?
અરે આ પેલો ફૂલો.
અરે કંકોડા વેણ કી ના કરતો તું?
ફૂલોનું હારું શાક આવે.
અલે આ ભાઈ ભાઈ,
એક બીજો કકોડો આવ્યું છે અહીંયા.
જોરદાર કંકોડું મળ્યું છે મિત્રો, હું તમને બતાવું ભાઈ.
કેટલો વાહ વાહ.
ભાઈ, સરસ મજાનું કંકોડું છે, વાહ, મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ, કંકોડું મળી ગયું છે.
એ વિક્રમ છે, મોટો થેલો લઈને આવ્યો.
તો મિત્રો, મેં ખાસી બધી શોધખોળ કરી અને પછી મને ખબર પડી કે અહીંયા ઘણા બધા કંકોડા છે. તો મેં આટલા કંકોડા વેણ્યા. કકોડા.
અચ્છા, કંકોડા.
આ કકોડા ખાવાની બહુ મજા આવે.
તમારા અંદર જવા દેજે.
સાથે સાથે પૈસા પણ મને મળ્યા છે.
વાહ,
ઝાડ પર પૈસા ઉગે તો મેં ઝાડ પરથી લીધા.
પૈસાનું ઝાડ મળ્યું એમ? સરસ સરસ.
તો લો, કકોડા તમારા થેલીમાં મૂકો.
લે, આ થેલી મૂકી દેતા. ચલો કંકોડા.
તમારા કકોડા.
અરે વિક્રમભાઈ, તમે પણ આયા છો?
બોલો. હા.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી. વાહ, અંદર વધારે જતા નહીં વિક્રમભાઈ હો, આ રિસ્કી છે પાછું આ. શું કેવું હાર્દિકભાઈ?
જો નહીં, મને ખબર હે તમારે લેવા કે આવડાવડો.
હા, લેવા જ છે ને એવડો એવડો.
આ હંગા ડગો.
100 ડગ્ગે.
ચાર ડગી કે.
એ હાર્દિક.
હા.
ફટફટ હોય.
હું છે તે?
આવું. હમ.
હા, કાઢ.
આ ગુહો.
હું સાથે પણ એવડું.
પકડજો.
કંકોલો.
હા.
કેટલા જોઈએ?
આવી રહ્યો. મને આપણા ડગા તો નીકળ જ જો.
હવે
નીકળ જો. દેખ્યું?
હવે
હા.
તો મિત્રો, લગભગ અમે આટલા બધા કંકોડા વીણી લીધા છે ભાઈ. મેં, હાર્દિકભાઈ અને મિત કુમારે પણ અમને મદદ કરી છે. અત્યારે હાલ અમે બીજી કંકોડી પણ જઈ રહ્યા છે, કદાચ ત્યાં એક બે મળશે તો મજા આવશે. આ કંકોડા તમને કેટલા લાગશે ભાઈ? કેટલા રૂપિયાના છે હાર્દિકભાઈ?
આ લગભગ 60 રૂપિયાના છે.
હા, તો આ 250થી 300 ગ્રામ જેટલા કંકોડા છે. લગભગ 60થી 70 રૂપિયા જેટલો ભાવ અત્યારે ચાલે છે માર્કેટમાં. તો અમે એક ટંક બચાવ્યો છે. અને મિત્રો ભાઈ, કંકોડા ખાવાની તો ખૂબ મજા આવે છે ખરેખર. શું કેવું હાર્દિકભાઈ?
યસ.
ડીઓ મારા પપ્પા લાયા છે પાછા, તોથી અમે કાલે ગયા હતા કે મારા મમ્માને ગયા તો ડીઓ સારો છે, તો કંકોડો ઓછો છે, ડીઓ સારો છે, એટલે તોથી ડીઓ લાયા છે ડીરો. તો ચલો તાન ભાઈ, આપણે એક ભાઈ કોમેન્ટ કરી હતી કે આ ડીરો એટલે હું તો ગોટા એના બનાવ્યા છે, તો ડીરો એટલે પેલા કુકર પાડે આવશે ને, એના પર ડીરો બેહતો હોય છે, એ બધા લઈ લઈ અને એને ખાવાની કંઈક અલગ જ મજા આવે છે. કંકોડા સાથે મિક્સ કરીએ ને તો એક પ્રકારની મેથી ટાઈપ થઈ જતું હોય છે, જેમ મેથીને આપણે શાક નથી ખાતા એ રીતનું મસ્ત મજાનું થઈ જતું હોય છે. ચલો ભાઈ.
માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, એ માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, એ ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં મળે કંકોડા.
આહા,
અરે ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં મળે કંકોડા, કારણ કે મોંઘા છે 60 રૂપે 250.
250.
ચલો તાને ઘરે જઈએ આપણે મિત્રો.
તો મિત્રો, અત્યારે હાલ અમે ઘરે આવી ગયા છે અને મારા પપ્પા પણ તૈયાર થઈ ગયા છે. જો કે અમે સવારે ગામબોઈ ગયા હતા, તો ભાઈ એક બે બાટલા ચડાયેલા, મારા પપ્પા કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. અને અત્યારે હાલ મારા પપ્પા કંકોડા બધા મોડી રહ્યા છે. જુઓ ભાઈ, બતાવું તમને. પપ્પા, રેડી તબિયત બધી?
હા. રેડી તબિયત. કાઉન્ટ વધ્યા હતા કે ઘટ્યા તે મારો રોમ જણ, પણ બાટલા સાથે ફ્રેશ થઈ ગયા.
હા, એ જ જોઈએ આપણે.
બરોબર. આ કંકુરું છે ને ભાઈ, આ કંકુરા ગામમાં ભાવ પૂછ્યું તો 250 ગ્રામના 60 રૂપિયા કીધા, 300 રૂપિયા કિલો કંકુરો.
બરાબર.
અમે ઘેર આવ્યા પછી ખેતરના શેઠે શેઠે ફર્યા બંને, ભાવિકને હાર્દિક બંને, તો કંકોરા લઈ આવ્યા. જુઓ, અમારા તપેલી પર આવી ગઈ ને, એટલે ગામડામાં આટલી મજા.
ભરાઈ ગઈ તબિયત.
60 રૂપિયે 250 ગ્રામ કંકોરો ખવાય નહીં.
નહીં.
સીધે સીધું રસ્તો સાવ કાપી નાખો, આ રીતના કાપી નાખો. હા, અને my Mrs હમણાં બગાડી નાખશે.
આ Mrs, આ mummy, mom, my mom.
હા હા,
બોલો.
અને અંગ્રેજીમાં બોલે તો my wife.
Bye.
ભાઈ, આ તો વધારાનું છે.
એવું છે.
હા, વધારો આવી ગયો. અમારા ડેરીની અંદર 23% વધારો વેચાણો, 16% વધારો સાબર ડેરી આપ્યો, 7% અમારી ડેરીએ આપ્યો રામપુર ગામની ડેરીમાંથી. તો અમારા ગામમાં 1 કરોડના 35 લાખ વધારો આવ્યો અમારા ડેરીમાં.
હા.
રામપુર નાનું સરખું ખાબોચિયા જેવું ગામડું છે, પણ એમાં દૂધ વધારો અમારા ગામના લોકો પશુપાલક બહુ રાખે છે અને એકબીજાને દેખાદેખી બબે ચાર ચાર ગાયો રાખે છે, એટલે બધાનું સારી રીતે ચાલે છે. મહિને મહિને આવક થાય, કોઈનો ઉછું ધરા કરવો હોય તો અત્યારે ભરપાઈ થઈ જાય, બરાબર. એટલે અમારે ખુદ અમારો વધારો આ સાલે બિલકુલ દૂધ ઓછું હતું, તો એ અમારો પણ વધારો 78,000 રૂપિયા આવ્યો, બરાબર.
સરસ. તો મિત્રો, મારી મમ્મી અત્યારે મસ્ત મજાનું ભાઈ કારેલાની સબ્જી વઘારી રહી છે.
કંકોડાની.
કંકોડા તો કારેલા પૂરે જમ આવી જશે મમ્મી એમ. જોઈ લો ભાઈ. મિત્રો, અત્યારે વાગી ગયા છે ભાઈ 8 અને મારી મમ્મીએ જોરદાર ભાઈ સબ્જી બનાવી દીધી છે. હું તમને થોડા દર્શન કરાવું ભાઈ. તો જોઈ લો ભાઈ, આ રહી કંકોડાની સબ્જી. સવારની વધેલી રોટલીને વઘારી દીધી છે, એની સાથે જીમાં લથપત્તી રોટલી અને બાજુમાં ખીચડી પણ બનાવી છે. અને મારા પપ્પા હજી તો જમી રહ્યા છે ભાઈ કારેલા કંકોડાની સબ્જી.
કંકોરા
કેવી મજા આવે છે પપ્પા કંકોડા?
મસ્ત.
અને કાલે કેવું હતું?
કાલે કડક હતું.
હા.
તાવ આવી ગયો ને આજ તો મસ્ત હો.
મસ્ત છે ને? કણી બનાવી હતી?
ત્યાં સાહેબ બોટલ સરાઈને તૈયાર થઈ ગયા.
હા, સરસ સરસ. તો ચલો તાણ મિત્રો, આપણે ભાઈ જમી લઈએ. સરસ મજાની ભાઈ ચટણી છે ને બધું છે. મજા આવી જાય છે મિત્રો. તમે પણ ઘરે બનાવજો ભાઈ. અત્યારે સિઝન છે તો સિઝનમાં બધી વસ્તુ ખાવી જ જોઈએ.
આ મારો સાબરકોઠો આ.